Hello everyone, good evening, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજનો vlog આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ 6:30 વાગે, because સવારે બહુ જ કામ હતું. તો હવે જોઈએ આપણે આગળ શું શું કરીએ છીએ, તમને બતાવીશ. જે સવારના આપણને બા મળ્યા જ નથી. બા, જય શ્રી કૃષ્ણ કહી દો તો.
એટલે મેં કીધું મને ડબ્બી છે તાર પાસે?
બા, આપણું ગામ કયું?
ભોળા.
ભોળા. તમે કેટલા વર્ષ ભોળા રહ્યા?
ઘણા વર્ષ.
તમે ભોળા શું કરતા બા?
ખેતી.
ખેતી. આપણી કેટલી જ આપણી જમીનમાં શું શું થતું?
માંડવી થાય, કપાસ થાય, કાંદા થાય, ઘઉં થાય.
અમારા ગામડે ભોળા ગામ અમારે જમીન છે, તો ત્યાં અમારા બા ને દાદા
ઘર જો ને, રમેશ મને યાદ કરે છે, બોલ. મિસ્ટર રમેશ મને ઘર જુઓ ને ભાઈનું ભગત ઘર જુઓ, સેમ એવું છે.
મેં એને કેટલી વખત કીધું કે તું મોકલાવી હજી એ છે 50 ખીચે 50 પાપડમાં.
હવે કેટલો લોટ
હજી બા આપણે 50 પાપડ કરવાના છે, એટલો લોટ પડ્યો છે અમારા બાને, અમારા દાદાને.
થોડો કોયલો નાખ દે.
કોણ નાખજો, થઈ જાય એમ.
પણ ખીચી.
વાગી ગયા છે 8 અને બધા બેસી ગયા છે જમવા માટે. તો દાદા જો બેસી ગયા છે જમવામાં. જમવામાં છે રોટલી, લીલા કાંદાનું શાક, ગાજરનો સંભારો, ઘઉંનો પાપડ. કા દાદા?
હા.
દાદા, જય શ્રી કૃષ્ણ કરી દે. આજ તમે સવારના અમને મળ્યા જ નહોતા. બા બેસી ગયા છે. બા માટે બનાવી છે ચા અને ભાખરી ખાવી હતી એટલે. તો જે મમ્મી અને આરતીબેન સખી સખી સાખિયા સાખિયા ગાઈ રહ્યા છે, તો તમે સાંભળજો.
સાખિયા.
જો ગમે તો કોમેન્ટ જરૂરથી કરજો.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? ચારે ભાઈની સુંદર જોડી હસતા રમતા ખેલે રે, હસતા રમતા ખેલે રે. એમાં સૌથી મોટા રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે પોપટ બેઠો પાંજરે ને ઉડવાનું મન થાય રે, ઉડવાનું મન થાય રે. મારા ગુરુ બેઠા પરદેશમાં, મને મળવાનું મન થાય રે, જીરે મળવાનું મન થાય રે, મળવાનું મન થાય રે.
જીરે
હે રાધા ઊભી વન માને જુએ કાનાની વાટ રે, જુએ કાનાની વાટ રે. હમણાં કાનો આવશે ને કરું હૈયાની વાત રે, જીરે કરું હૈયાની વાત રે, જીરે કરું હૈયાની વાત રે. હે આકડાની રોટી બનાવી, ધંતુરાનું શાક રે, ધંતુરાનું શાક રે. પીરસે માતા પાર્વતીને જમે ભોળાનાથ રે, જીરે જમે ભોળાનાથ રે, જીરે જમે ભોળાનાથ.
તો આજનો vlog અહીંયા સુધી. તો ત્યાં સુધી મારા વ્લોગને like કરો, શેર કરો અને subscribe કરો.